ઋષિકેશ પટેલનું ફર સેફટી મુદ્દે નિવેદન બાળકોના હિતને ધ્યાનમાં રાખી ફર સેફ્ટી માટેના નિયમો બનાવવામાં આવી રહ્યા છે સ્કૂલવાનના માલિકો અને શાળાઓ સાથે ચર્ચા કરી સમસ્યાનો જલ્દી ઉકેલ લાવવામાં આવશે છેલ્લો જે બનાવ બન્યો કરુણ બનાવ બન્યો અને કરુણ બનાવના અનુસંધાને કોઈ પણ બાળકનું જાનનું જોખમ ન થાય એના માટે હાઈકોર્ટે અને સરકારે પણ પોતે પણ ખૂબ ગંભીરતાથી આ બાબત હાથ ઉપર લીધી છે એટલે સ્વાભાવિક છે સ્કૂલ વાનની સેફ્ટી કરતા પણ બાળકોની સેફ્ટી વધારે અગત્યની છે અને બાળકોની સેફ્ટી વધારે અગત્યની હોય એટલે રાજ્ય સરકાર દ્વારા એના નીતિ નિયમો અમલમાં આવે એ રીતના જે દિશા નિર્દેશો જાહેર કર્યા છે પરંતુ એમાં કેટલોક સમય લાગે એમ હોય આ બધા સ્કૂલ સ્કૂલ વાનના માલિકો સ્કૂલ અને બાળકો આ તમામ સમાધાનકારી અને આ બાળકોનું હિત પણ જળવાય અને સાથે ઝડપથી આ વ્યવસ્થા પણ ગોઠવાય એના માટે સરકાર યોગ્ય રીતે વિચારશે અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા